ભારતીય બનાવટના પરપ્રાંતીય બિયરની બોટલ નંગ બસો ચોસઠ, કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર એંસી તથા છકડો રિક્ષા સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર એંસીના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર તળાજા હાઈવે કોબડી ટોલનાકા પાસે જાહેર રોડ ઉપર આવતા બાતમી મળેલ કે એક છકડો રિક્ષામાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને તળાજા તરફ આવવાનો છે. જે બાતમીના આધારે વોચમાં રહેતા ભારતીય બનાવટના બિયર ટીનના જથ્થા સાથે છકડો રિક્ષામાં કુલ ત્રણ ઇસમો મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેઓ આરોપીના નામ જણાવી દઈએ તો શૈલેષભાઈ વાલાભાઈ, ગામ મંગેળા, જયદીપ દિશનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ વીસ, રહે પંચશીલ સોસાયટી, તળાજા, મહાવીરભાઈ દેવરાજભાઈ બામર- બારૈયા, ઉંમર વર્ષ પચીસ, રહે જૂનો ભાવનગર રોડ, સાંઈબાબાના મંદિરની સામે, બારૈયા નગર, તળાજા, જિલ્લો ભાવનગર.